પીવાના પાણીને લઈ અને કેબિનેટમાં સીએમને તમામને આદેશ. પીવાના પાણીને લઈ અને મુખ્યમંત્રીનો કેબિનેટમાં આદેશ. દરેક ઘરે પીવાનું પાણી રોજ પહોંચાડવા સીએમનો આદેશ. લોકોને પીવાનું પાણી રોજ મળવું જ જોઈએ તેવું સીએમએ કહેવું છે. કેટલાક વિસ્તારમાં 2 કે 4 દિવસે પાણી મળતું હોવાની સીએમએ કરી વાત. કયા કારણોસર લોકોને રોજ પીવાનું પાણી મળતું નથી તે અંગે સર્વે કરવા સૂચના. પાઇપલાઇન, સંપ, મોટર કે અન્ય જે ખૂટતું હોય તેનો રિપોર્ટ બનાવવા આદેશ. લોકોને રોજ પાણી આપવા શું કરવું તેનું આયોજન કરવાના પણ આદેશ. કોઈ પણ ઋતુ હોય રોજ પીવાનું પાણી મળે તેવી વ્યવસ્થા કરો તેવું સીએમએ કહેવું છે. તો પીવાના પાણીને લઈ અને મુખ્યમંત્રીનો કેબિનેટમાં આદેશ. દરેક ઘરે પીવાનું પાણી રોજ પહોંચાડવા સીએમનો આદેશ છે. લોકોને પીવાનું પાણી રોજ મળવું જોઈએ. કેટલાક વિસ્તારોમાં 2 કે 4 દિવસે પાણી મળતું હોવાની સીએમએ વાત કરી છે. કયા કારણોસર લોકોને રોજ પીવાનું પાણી મળતું નથી તે અંગે પણ સર્વે કરવા સૂચના સીએમ તરફથી આપવામાં આવી છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, કેબિનેટ બેઠકમાં સીએમએ આદેશ આપ્યા છે, લોકોને રોજ પીવાનું પાણી મળવું જોઈએ. શું વધુ વિગત? કોઈ ફરિયાદો સીએમને આ અંગે મળેલી?
જો આ અંગે અનેક વખત અનેક જગ્યાએ ફરિયાદો થયેલી છે કે પીવાનું પાણી લોકોને રાજ્યના અનેક વિસ્તાર, અનેક જિલ્લા અને અનેક તાલુકા એવા છે કે જ્યાં રોજિંદુ નથી મળતું. ક્યાંક એકાત્રે પાણી મળે છે, ક્યાંક 2 દિવસે પાણી મળે છે અને ક્યાંક પીવાનું પાણી મળવામાં પણ 6-6, 7-7 દિવસનો ગેપ હોય છે અને એના કારણે પાણી નથી મળતું. આ બાબતને લઈ અને આજે મુખ્યમંત્રીએ પોતાની કેબિનેટની અંદર સ્પષ્ટ આદેશ આપ્યા છે કે રાજ્યના દરેક ઘરની અંદર પીવાનું પાણી રોજ જવું જ જોવે, ભલે પછી તેનો સમય અડધી કલાક હોય કે 1 કલાકનો રાખવામાં આવે, પરંતુ રોજ લોકોને પીવાનું પાણી મળવું જ જોવે. અને આ માટેના કયા કારણો જવાબદાર છે કે કેટલીક જગ્યાએ 2 દિવસે તો કેટલીક જગ્યાએ 4 દિવસે પાણી મળે છે, એ સમગ્ર રાજ્યની અંદર સર્વે કરવાનો આદેશ આપ્યો છે. કારણો જાણવાનું કહ્યું છે કે ક્યાંક પાઇપલાઇન નાખવાનો અભાવ છે, ક્યાંક પ્રેશર ઓછું આવે એ અભાવ છે, ક્યાંક હજી સંપ રિપેર નથી થયો અથવા તો નવા સંપની જરૂર છે, ક્યાંક ઇલેક્ટ્રિક મોટર બળી ગઈ છે અથવા તો એ મોટર નાખવાની જરૂરિયાત ઊભી થઈ છે. આવા નાનાથી લઈ અને મોટા જે કંઈ કારણો છે એ કારણોનો તપાસ કરવામાં આવે, એનો એક સર્વે કરવામાં આવે અને પછી દરેક કારણની એ જે સમસ્યા ઊભી થઈ છે એ સમસ્યાનું નિવારણ કઈ રીતે થઈ શકે કે આયોજન કરવાનું પણ કહેવામાં આવ્યું છે કે એક એવું આયોજન કરવામાં આવે કે જેના કારણે રાજ્યના દરેક ઘરની અંદર પીવાનું પાણી રોજિંદુ મળી શકે. કારણ કે પીવાનું પાણી લોકોને આપવું એ સરકારની જવાબદારી હોય છે, પ્રાથમિક જરૂરિયાત છે અને બંધારણની અંદર પણ આ હક આપવામાં આવેલો છે કે રોજ પીવાનું પાણી લોકોને સ્વચ્છ અને શુદ્ધ મળવું જોવે. જે ગુજરાતની અંદર ક્યાંક એવી ફરિયાદો ઉઠી છે કે પીવાનું પાણી રોજિંદુ મળતું નથી. આ બાબતે આજે મુખ્યમંત્રીએ સ્પષ્ટ અધિકારીઓને પણ આદેશ આપ્યા છે, મંત્રીઓને પણ આદેશ આપ્યા છે કે આ વ્યવસ્થા કરવામાં આવે, જે ફરિયાદો મળી રહી છે તેનું નિવારણ લાવવામાં આવે અને કોઈ પણ ઋતુ હોય, ચાહે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, દરેક ઋતુમાં 300 દિવસ રાજ્યના દરેક ઘરની અંદર પીવાનું પાણી જવું જોવે, નથી જતું તેના કારણો શું છે, પરંતુ જવું જોવે તેવી વ્યવસ્થા કરવાનું એ તમામ રિપોર્ટ બનાવી અને મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવાનો આદેશ પણ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે. રાજ્યની પ્રજા માટે, રાજ્યની જનતા માટે અને પીવાના પાણીની સુવિધા આપવા માટે આ ખૂબ જ મોટો આદેશ છે, ખૂબ જ મોટું પગલું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું છે. જી.
જી હિરેન, સમગ્ર જાણકારી બદલ આભાર. અન્ય સમાચારો જોઈએ ફટાફટ અંદાજમાં.